આપ સાંભળી રહ્યા છો પુસ્તક Haji Kasam Tari Vijali. લેખક છે ગુણવંત આચાર્ય, વાચક છે Parth Tarpara. પ્રકરણ એક, કથા પ્રવેશ. Haji Kasam Tari Vijali રે, મધદરિયે વેરણ થઈ, સમદરિયે વેરણ થઈ. કલાઈડ નદીના વહાણવાડામાં બંધાયેલી નવી નકોર આગબોટ, એનું નામ એસ એસ વેટરના, લગભગ આઠ હજાર ટનની. એના જમાનામાં હિન્દી મહાસાગરમાં ફરતી આગબોટોમાં મોટામાં મોટી. વીજળીની શોધ હજી નવી સવી ને આગબોટોમાં વીજળીના દીવા સાથે હિન્દી મહાસાગરમાં એ પહેલી જ આગબોટ. નવી નક્કોર આગબોટ, વળી ભારે જંગી, વળી એમાં એ કાળમાં નવી નવાઈના વીજળીના દીવા બળે. લોકોએ એને વીજળીનું હુલામણું નામ આપી દીધું. ત્યારે લગનગાળો મોટો, વૈશાખ માસ ચાલે, મુસાફરોની અવરજવર વધારે. વહાણમાંથી બોટોમાંથી લીધેલી ટિકિટો રદ કરાવી કરાવીને છડિયા વીજળીમાં બેસવાને તલ પાપડ થયા. આગબોટ કંપનીને આ સારી જાહેર ખબર. સામાન્ય રીતે નવી આગબોટ કંપનીની મુંબઈની વડી કચેરીએ આવવાનું ઠરાવાયેલું. એ ઠરાવ ફેરવીને આગબોટે કરાચીમાંથી છડિયા લેવાનું જાહેર કર્યું. કરાચીથી મુસાફરો ઉભરાયા. મુંબઈમાં લગન એટલે બે જાન પણ ચડી, પીઠી ચોળેલ વરરાજાઓ ને જુવાન જુવાન જાનૈયાઓ. ત્યાંથી આવી માંડવી. માંડવીના બંદરેથી ભુજ અને અંજારની અગિયાર જાનો લીધી. ચાર નાગરોની, એક નાગર બ્રાહ્મણની, ચાર ભાટિયાની, બે મુસલમાનોની બારાત, આમ કુલ તેર જાનો થઈ. માંડવીથી આવી દ્વારકા. ભુજ અંજારની જાનુ રે જૂતી, જૂત્યા કેસરિયા વર રે. તેર જાન, તેર પીઠી ચોળેલ વરરાજા ને સોળસો મુસાફરોનો બોજ ઉપાડીને વીજળી દ્વારકા આવી. કાળનું નોતરું એક માણસને નહોતું આવ્યું. રાજગોર ભગવાનજી માંદા પડી ગયા. એમને દ્વારકા ઉતારી દેવામાં આવ્યા. આગબોટ પોરબંદર તરફ ચાલી. ઉત્તર દખણના વાયરા વાયા, વાયરે ડોલ્યા વહાણ, ચહમા ચડાવીને માલમી જુએ, પાણીનો નાવે પાર રે.
દરિયાના પેટાળમાંથી એક તાંડવ ઉપડ્યું. તોફાન ચડવા માંડ્યું, વધવા માંડ્યું. તોફાનને કારણે સાગરની ભરતી પોરબંદરના બારામાં વીસ ફૂટ આગળ રેલાઈ. જેને કાળ બોલાવે છે એને કોણ રોકી શકે? પોરબંદરના એડમિનિસ્ટ્રેટર મિસ્ટર લેલીએ વીજળીને પોરબંદરમાં તોફાન બંધ રહે ત્યાં સુધી રોકાઈ જવા કહ્યું. પણ ગોરા હાકેમ તમે બોલી રહ્યા, પણ વીજળી મુંબઈ જાય. કાળનું નોતરું કપ્તાનના મોઢામાંથી બોલ્યું, વીજળી તો તોફાનની રાણી છે, દરિયાલાલની રાણી છે, એને તોફાન વળી શું કરવાનું હતું, શું કરી શકવાનું હતું? વીજળી તો મુંબઈ જાય, જાય ને જાય. લેલી સાહેબ વીજળીને તો ન રોકી શક્યા, પણ પોતાની હકુમત જેટલું કરી શક્યા. થોડાક માનવીના યમદૂતોને એમણે આડા હાથ દીધા. પોરબંદરમાંથી એણે એક પણ માનવીને બોટમાં ચડવા ન દીધો. કાળ સાથેની લેલીની હોડ એટલેથી પૂરી થઈ. બોટ ઉપર લેલીએ કહેવરાવ્યું, જે મુસાફરને પોરબંદરમાં ઉતરી જવું હોય એને રાજને ખર્ચે રાખવામાં આવશે ને રાજને ખર્ચે મુકામ પહોંચાડવામાં આવશે. તોફાનમાં યમરાજનું અટ્ટહાસ્ય કોઈને નહીં સંભળાયું હોય. કોઈ નીચે ન ઉતર્યું. લગ્ન ખડે તો ને અહીં તો મુંબઈ શહેરે માંડવા નાખેલ, ખોબલે વહેંચાય ખાંડ, ઢોલ ત્રંબાડા ધ્રુસકે વાગે, ને જોવાય જાનું કેરી વાટ, Haji Kasam તારી વીજળી રે. ચૂડીએ કોઠે દીવા જલે, ને જોવાય જાનુની વાટ, સોળસો કન્યા ડુંગર ચડીને જુએ વીજળીની વાટ, Haji Kasam તારી વીજળી રે. કોઈ કરતા કોઈ પોરબંદર ના ઉતર્યું. તેર જાન, સોળસો છડિયા, એસી ખલાસીનો બેડો લઈને.
Sample complete. Ready to continue?